સાબરકાંઠાના વડાલીમાં પરંપરાગત રીતે ઈદ ઉલ અઝાની ઉજવણી કરાઈ વડાલીમાં પરંપરાગત રીતે આજરોજ ઈદ ઉલ અઝાની ઉજવણી કરાતી જેમાં ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત જનમેદની મોલાના સરફરાજ મન્સુરીએ જણાવ્યું કે હઝરત ઇબ્રાહીમ અલ્ય ઇસ્લામ તથા હિઝરત ઇસ્માઈલ અલયસ્લામની કુરબાનીની જીવંત રાખી કોમી એકતાના માહોલમાં ઈદની ઉજવણી કરવા જણાવ્યું હતું આ પ્રસંગે મોલાના સરફરાજ મનસુરીની ઇમામત હેઠળ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરજદારોએ નમાઝ અદા કરી હતી આ પ્રસંગે દેશમાં કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે માટે ખાસ દુવા કરવામાં આવી હતી તેમણે જણાવ્યું કે ઈદ એ ખુશીનો તહેવાર છે તો દરેકે એકબીજાની ખુશીમાં સામેલ થઈ ઈદની ઉજવણી કરવા જણાવ્યું હતું ત્યારબાદ પોતાના પૂર્વજનોને યાદ કરવા મુસ્લિમ કબ્રસ્તાન જઈ દુવા ગુજારી એકમેકને ઈદ મુબારકબાદી પાઠવી ખુશી વ્યક્ત કરી હતી આ પ્રસંગે વડાલી પીઆઈ પીપી વાઘેલા સાથે પીએસઆઈ આર કે જોશી દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી પ્રસંગને સફળ બનાવ્યો મોહસીન મહેમન વડાલી